નમસ્તે મિત્રો, કેમ છો? તો ચાલો આજે ભણીશું આપણે ધોરણ 9, વિષય ગુજરાતી, કાવ્ય 19, કવિ મનોહર ત્રિવેદી, સાહિત્ય પ્રકાર છે ગીત, સંદર્ભ કૃતિ છે વેળા. કાવ્ય છે પપ્પા હવે ફોન મૂકું. અહીં કવિએ દીકરીની વાત કરેલી છે. પિતા અને દીકરીનો વાર્તાલાપ દર્શાવેલો છે. દીકરી એટલે શું? દી એટલે દિલ સાથે જોડાયેલો એક અતૂટ શ્વાસ. ક ક એટલે કસ્તુરીની જેમ સદાય મહેકતી અને મહેકાવતી. રી એટલે રિદ્ધિ સિદ્ધિ આપનારી અને પરિવારને ઉજળી કરતી એવી એક પરી. દીકરીને ખરેખર વાલનો દરિયો કહેવામાં આવે છે. સમજદારીથી બંને ઘરનું રક્ષણ કરતી દીકરી, દીકરીનો કોઈ પર્યાય નથી. તો ચાલો આપણે જોઈશું કવિતાના કવિનો પરિચય. કવિ મનોહર ત્રિવેદી, અમરેલી જિલ્લાના હિરાણા ગામમાં તેમનો જન્મ થયો હતો. જીવનભર તેમણે ઉત્તમ શિક્ષક તરીકે કાર્ય કર્યું. મોં સૂંજણું, ફૂલની નૌકા લઈને, છુટ્ટી મૂકી વીજ, આપોઆપ, વેળા તેમના કાવ્ય સંગ્રહ છે. નથી, ગજવામાં ગામ અને નાતો તેમની નવલિકા સંગ્રહ છે. ઘરવખરી તેઓ તેમના ચરિત્ર નિબંધોના સંગ્રહ છે. કાચનો કૂપો, તેલની ધાર, ટિલ્લી, આલેલે તેમની બાળ સાહિત્યની કથાઓ છે. ગીતમાં અને ગઝલમાં તેમની નોંધપાત્ર ગતિ રહી છે. અહીં કાવ્યમાં મનોહર ત્રિવેદીએ હોસ્ટેલમાં રહેતી દીકરી પપ્પાને ફોન કરીને જે ગોઠડી માંડે એ પ્રસંગ સહજ રીતિએ કવિએ આ ગીતમાં મૂક્યો છે. આ ગીત કવિના વેળા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. ગીતની શરૂઆત તો પપ્પા હવે ફોન મૂકું જેવા પ્રશ્નાર્થથી થાય છે, એટલે કે પપ્પા અને દીકરી વચ્ચે ઘણી વાત થઈ ગઈ છે, છતાં ફોન મૂકવાની ઈચ્છા નથી થતી. આખા કાવ્યમાં દીકરી જ બોલે છે. પપ્પાના પ્રશ્નો દીકરીના ઉત્તરથી સૂચવાઈ જાય છે. મમ્મીનું ભોળપણ, પપ્પાની ઉતાવળ દ્વારા દીકરીની માતા પિતા પ્રત્યેની ચિંતા, પ્રેમ, લાગણી બધું ખૂબ જ ઓછા શબ્દોમાં વ્યક્ત થઈ જાય છે. કાવ્યના અંતે પણ ફોન તો પૂરો થતો નથી, કારણ કે શરૂઆતમાં જેમ પ્રશ્ન છે એમ અંતે પણ પ્રશ્ન છે. આથી ચતુર ભાવક પામી જાય છે કે ફોન મૂકવાનો નથી, વાત હજી આગળ ચાલવાની છે. આમ માતા પિતા અને દીકરીના લાગણી તંતુને વ્યક્ત કરતી આ ઉત્તમ ગીત રચના છે.